અરે હારી રીતે તમે તો મારા પાડોશી છો.
એ બા, તું મને ઓળખે? પાડોશી નહીં, નાની ઉઠવશી.
તો હે તમને મેં આ જોયા હતા, અહીં મોટો કાનો મોટો જબરો ફૂલ નહીં, એ ફૂલ ઉપર તમે હતા.
હા, એ મન ક્યાં ભાળી હતી? હા, એ બાબા ફૂલ ઉપર નથી.
તો
હા, હું તો ફૂલ એ હતી. એ
અને તમારા હાથમાં સરસ મજાની વીઆઈપી સુટકેસ હતી
સુટકે નતું, ડબલું હતું સંડાસ જવાનું.
અને હાથમાં ફર્સ્ટ ક્લાસ બાબો તેડો હતો.
બાબો નતો બાપા, ગોદડ ગાભો હતો.
તો અરે પણ બાબો બાય બાય ટાટા એમ કરતો.
એ તો ગોદડું પવન નું ફાટ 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 ફટ ફટ જાય જાતું બાપ.
હે બેન, તમારા મુખના દર્શન તો કરાવો.
અરે ના રે ના, હા ભાઈ, મને શરમ લાગે. હા હા હા
હે નથી એમ નહીં, નહીં એમ નહીં બેન, તમારું મુખનું દર્શન કરાવો.
ના, મને ના આવડે. ના,
અહીંયા કોઈ છે જ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
આ કોઈ નથી, કોઈ છે જ નહીં. તો હું કપાસિયા ગોયણું છે
એ બધા જોવા આવ્યા.
જોવાય વાત.
હા બેન, તારા મુખના દર્શન કરાય.
હા, લે ભાઈ, તું જોઈ લે. હે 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 એ હે એ
લે, હા આ લે લે, આ ભાઈને તો છે મુસુ.
હમણાં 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 કહો. લે ભાઈ. અરે ભાઈ, તે મને પૂછ્યું?
અમે બાઈ માણા, અમારે મુસુ નહીં, તારે કેમ મુસુ?
અરે ભાઈઓ માણસ પૂછ્યું હોય, ભાઈઓ માણસને પૂછ્યું હોય, કોઈ એની બેન માથે ઉતરે, કોઈ એની માસી માથે ઉતરે, કોઈ એની કાકી માથે ઉતરે, અને હું ઉતરીશું મારા બાપ માથે, એટલે મારે મૂછ્યું.
એ નો હોય, નો હોય. હા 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 યસ, હા.
હે
હે બેન, તારું નામ તો કે?
હા. અરે ભાઈ, મારા નામને તને નથી ખબર?
ના.
હા, મારું નામ છે ફૂલી.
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 અને તારા હસબન્ડ?
હસબન્ડમાં મન નો ખબર પડે, હસબન્ડમાં મન નો ખબર પડે, એ જીજાજી ફીજાજી મન નો ખબર પડે.
હે મારા જીજાજી? તારા બીએફ?
હે હે ના ના, ગુલફેન ગુલફેન મન નો ખબર પડે.
બીએફ બીએફ એટલે બોયફ્રેન્ડ. ને
નહીં, મને દેશી ભાષા કે.
દેશી તો હાવ દેશી લાગે, ગાડા બેહવા વાળી, હેઠે હાલવા વાળી.
હા હા ભાઈ, દેશી સૌ. ગાડા બેહવા વાળી, હેઠી હાલવા વાળી, હા, સંપલ પહેરવા વાળી.
એમ તો સંપલ તો બધા પહેરે.
હા ભાઈ, મેં હું તો સાંભળાના પહેરવી એટલે દેશી.
એમ હા.
હા ભાઈ.
એ બેન, તાર વર છે?
અરે ભાઈ, વર હા, તે નહીં ફાયદો બતાવું?
હા. ના બતાય.
જો આ મારો વર છે. આ આ થાબો હતી જો ઊંધો પડી ગયો, એ મારો વાર છે.
હા હે
હા, ક્યાં નો હામું ગમે છે? મોટું મોટું બતાવો. એ મારા વર.
એમ નહીં, આ હામી હામાં દાબલો ઓળીને બેઠા એ તમારો વર છે?
હા, એ મારા વર છે. હા
ભાઈ ભાઈ,
હા.
એમને આ મારા જીજાજી રહ્યા.
એ આપણે બેન ટી ટી માં રહેવાનું બસ, સમજો તો બહાટી.
હા જમવાની. હા એમને આ મારા જીજાજી રહ્યા અક્ષય કુમાર જેવા, એ નોકરી છે ને કરે?
હા હા. અરે ભાઈ, આ હું કામ કરે કહી દઉં, એ મ્યુનિસિપાલિટી નું ટ્રેક્ટર હાકે.
અ હે અને તમારે નોકરી છે?
હા, મારે નોકરી, મારે બાથરૂમ સાફ કરવાની.
છે ને? તો તો બે મ્યુનિસિપાલિટીમાં.
હા ભાઈ, હા હા હા.
હા હે તો બેન, આ મારા જીજાજી રહ્યા ને, એ તો લાખ રૂપિયાના છે.
આ તારા જીજાજી લાખ રૂપિયાના પચાસ પચાસ હજારમાં જોતો તો લઈને પાછો.
હા, પણ એ થોડું કઈ વેચવાનું સાધન છે?
અરે નફો મળે વેચી નાખો.
હે
આવા હાથ ઉલાઈ ભાઈ.
હા, ભારે કરી બેન, તારા દખની વાત કર, પણ છાની રહીને.
હા હા. અરે ભાઈ,
આજ આજ ઓલો નથી
હે તમે શું લેવા રોવો છો?
તન ભાળે.
હા, મને ફળ કા? હા, ક્યાં ના દાંત કાઢે છે, મોટું કરો પોપિયા જેવું.
બેન,
હે હે
મને બટકું ભરી ગઈ
એ હે ભાઈ, બેટકું નથી પીર્યું, એ તો મારા નાકની નથડી હતી.
તો તારા દખની વાત કર બેન.
અરે ભાઈ, તને બીજી કઈ ખબર છે? મારે ધણી જેવો ધણી ભાઈ મરી ગયો ને, હું તો રાંડી છું ભાઈ.
હા હા હા
અને ભાઈ મને એમ થયું દુનિયામાં છે ને જેનો વર મરી જાય ને એને જીવાય નહીં, મરી જાય.
હા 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 ન જવાય, મરી જવાય.
એટલે મારે મરી જવું.
હા હા,
મને મરવાનો પ્લાન ગોત્યો.
કેવો?
મારા ઘરના પછવાડે ગૌતમ હેઠો બેઠા, મારા ઘરના પછવાડે એ ગાડીનો પાટો વહેલી ઊભી થઈ.
હા હા, પાટો. હા હા,
મેં તો મરી મરવા હતું. ચાર વાગ્યાની ઊભી થઈ ને ગાડીનો પાટો હોઈ ગઈ.
હોઈ ગઈ.
અને દિવસના અગિયાર વાગ્યા ને ત્યાં ગાડી ન આવી.
હા હા, પછી
ભૂખ લાગી, ઘેરે પાછી બી આવી.
એ ભાઈ, જે માણસ મરી જવું હોય ને એ કઈ ખાવા પાછા ન આવે.
હા, મેં તું ધરાય ખાવ ધરાય મરી જાવ ભાઈ.
પછી હા હા, ત્રણ આવ્યા.
જ્યાં ઘીરે પાછી આવી ને ત્યાં ગામમાંથી ત્રણ આવ્યા. અને મને મેં કીધું ભાઈ ફૂલી ઘીરે આવ્યું ને ખાવ ફૂલી ઘીરે આવી મને કઈ હુજ્યું નહીં ને.
ફૂલી થુલી. હા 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 હા, એ રાખ રાખ, દેર વટું વળાય, જેઠ વટું ન વળાય.
મારા શેઠ હતા ને, મેં શેઠ મોટું વાળ લીધું. શેઠ મોટું વાળ્યું.
હે મેં સાંભળ્યું છે, મેં સાંભળ્યું છે તારા જેઠે નવું હોન્ડા લીધું,
હા ભાઈ, અરે પમદી હોન્ડા લીધું જ નવે નવું ભાઈ.
પણ એને ક્યાં હાંકતા આવડે છે?
હાંકતા આવડે છે, બ્રેક દેતા જ નથી આવડતું.
ઊભું રાખવું તો શું કરે?
ઊભું રાખવું તો ઉકળામાં સડી જાય.
તમે બે માના ફરવા જાઓ.
એમે બે એક દી આપણે ફરવા ગયા હતા નહીં?
હા
એ તમને કહું છું, એ એ તમને કહું છું, અમે બે ફરવા ગયા.
હા, ગઢડા મેળામાં કા? હા, ચકડી લઈને.
ફરવા ગયા ને તા તો આમ જો એ મારો ખોટડી થઈ, હું તો ગાડીમાં બે ગઈ.
હા હા હા, થઈ
એ ભાઈ બે ગઈ, હા બે ગઈ, બે ગઈ ને તા તો એને કીક મારી ને એમ છે ને કીક મારી, કીક મારી મેં વહામ હાથ ફેરવ્યો.
હા, ઓહો, પડખામાં
હા ભાઈ, એક પડખામાં હાથ ને વહામ હાથ પર ફેરવ્યો અને આમ વાંડા થવા દીધું.
થવા દીધું.
અને આમ જો ક્યાં સડકે રોડે રોડે ગયા ને, અને મન કે હાલો આપણે બે ફોટા પડાવી.
હા હા, રોડે. હા હા,
તો મેં કીધું તું ને આપણે બે ફોટા પડાવી.
પડાવી.
અને મોબાઈલ કાઢ્યો અને આપણે કે સેલ્ફી ફોટો થયો.
હા હા, સેલ્ફી સેલ્ફી.
આમ સેલ્ફી ફોટો પાડવા ગયા ને તાર રોડ માં સામે બે ખૂંટિયા આવ્યા, બે ખૂંટિયા આવ્યા અને ખૂંટિયા અરે અમે ગાડી ભટકાડી.
હા હા, બે બે ખૂટિયા આવ્યા, ભટકાણી
અને ભાઈ મારો શેઠ ન્યાય ન્યાય મરી ગયો અને હું તો પાછી દાંડી ભાઈ.
ભારે કરી. રોજ ને નકર તને હા હા મૂકી દે.
ના હારે મૂકવાનો આવીશ, કુવો પૂરીશ ના, આવડા આવડા પાડા નાખી.
કેમ? માલપા પડી તો તો વાંધો નહીં. પછી
પછી ભાઈ પછી મને એમ થયું ને મારા શેઠ ન્યાય મરી ગયા.
હા હા,
આઠ દી પછી મારો શેઠ મને યાદ આવ્યો, યાદ આવ્યો.
યાદ આવ્યા. હા હા,
અને પછી મેં કીધું મારા શેઠ નું મોઢું જોવું.
જોઉં છું.
એ ભાઈ જ્યાં સેલ્ફી આમ કરીને
હા, જો આમ કરી પાડી પાડી.
તા તો મારો શેઠ નહીં અને બે ખૂંટિયા દેખાય.
હા, લે તારા જેટ કે દેખાણા નહીં.
નહીં નહીં, ઓલા ખૂંટિયા આમાં મળ્યા ને એનો ફોટો આવી.
ભારે કરી બેન. પછી
પછી ભાઈ મને ઘીરે આવીને અને મને કઈ હુજ્યું નહીં ને લીમડે દોરડું બાંધ્યું.
હા હા હા, બાંધુ
મેં કીધું ગળાફો ખાઈને મરી જાવ, ગળાફો ખાય.
મરી જાઓ. હા હા
ભાઈ આમ તો દોરડો લાંબો કરીને અને કેડે બાંધ્યું, ત્રણ હિંચકા ખાધા, જીવ જ ન ગયો.
હા, બાંધ્યું. હા, પણ નો જ જાય ને એમ નહીં.
કેમ?
જે માણસ મરી જવું હોય ને એ દોરડું કોઈ ગળે બાંધે, કોઈ કેડે બાંધે.
પેલા મેં ગળે બાંધ્યું ને મને ભી લાગી ને મેં હેરવી નાખ્યું.
હા હા, બેન તને મળતા નથી આવડતું.
હા બતાવીને ભાઈ.
તને પ્લાન હું બતાવું. અહીંથી વહી જા વિછિયા. હા,
માં ભગવતીની આરતીમાં પચાસ રૂપિયા.
બરાબર, જાઓ.